Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા 100થી વધુ ભિક્ષુકોને ભોજન પીરસીને સરાહનીય કામગીરી કરાઈ. 24 એપ્રિલ 2024ના રોજ 100 પ્લસ ભિક્ષુકોને ભોજન પીરસવામાં આવ્યું. જે રીતે આપણને ઘરમાં પરિવારના સભ્યો સાથે અલગ અલગ વાનગીઓ જમવાનું મન થાય અને પરમેશ્વરે આપણને એવી સક્ષમતા આપી છે કે આપણા મનની ઈચ્છા પ્રમાણેનું ભોજન આપણે જમી શકીએ છીએ, પરંતુ આજે પણ સમાજમાં એવો વર્ગ છે જેઓને એક સમયે ભોજનની વ્યવસ્થા કરવા માટે પણ એમની પાસે કોઈ આસરો નથી. એવા વંચિતોને એમની ઈચ્છાને ધ્યાનમાં રાખી રાષ્ટ્રીય કક્ષા સ્તર એવા સંસ્થા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના 90 સેવા કાર્ય હેઠળ અન્ન સેવાના પરિયોજના અંતર્ગત સ્વયંસેવકો દ્વારા અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ 12 માસ ભોજનમાં પ્રસાદી રૂપે પીરસવામાં આવે છે, જેમાં ટીમ વડોદરા સૌ પ્રથમ સ્થાન આવે છે. હાલ 24 એપ્રિલના રોજ જ્યુબિલી બાગ, વડોદરા ખાતે યોજાયેલા ભંડારાના કાર્યકર્તા પ્રસંગમાં વધતું જમણવારને જોતા વિચાર્યા કે અન્ન કચરામાં નાખવા કરતાં જરૂરિયાત લોકોના પેટમાં પહોંચે એ હેતુથી કાર્યકર્તા એમના ઓળખીતા સમાજસેવક કેતન સોલંકીના સંપર્ક સાધ્યો. કેતન સેવા પરિવાર ડબલ્યુડબલ્યુએફથી ઘણા વખતથી સંકળાયેલા છે, એટલે વિગત મળતા ગણતરીના મિનિટમાં વિગતને ડબલ્યુડબલ્યુએફના 24 કલાક ચાલતું ઓનલાઈન ગ્રુપમાં વિગતો મૂક્યો, જેના ઉપલક્ષમાં ડબલ્યુડબલ્યુએફના અધ્યક્ષ ડોક્ટર સૈની દ્વારા એડીએચઓસી ડ્રાઈવનું નિર્માણ કરવામાં આવ્યું, જેના અંતર્ગત જમણવારને સ્થાનથી પીક કરી મળેલું દાનને ભિક્ષુકોને પહોંચાડવા સુધીનો પ્રણાલી યોજવામાં આવી. સેવાના કામગીરી હાથ ધરવામાં આવતા તરત વડોદરા શહેરના બીજા સ્વયંસેવક જોડાયા અને સાથે મળી વિશ્વામિત્રી રેલવે સ્ટાફની પાસે રોડ ઉપર ભૂખ્યા ઊંઘતો લોકો અને સરકારી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં બહારથી આવેલા દર્દીના પરિવારજનો જે રસ્તા ઉપર ભૂખ્યા ઊંઘતા, આ બધા લોકોની સાથે સાથે રસ્તા ઉપર ઘણા બધા પ્રણાલીને પણ ડબલ્યુડબલ્યુએફના સ્વયંસેવક દ્વારા મળેલું પુલાવ, મસાલા ભાત, દાળ, ચાવલનું સ્વાદિષ્ટ ભોજન પ્રસાદી રૂપે પીરસવામાં આવ્યું હતું. ઉત્તમ સેવાકીય કાર્યમાં ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર સૈનીની સાથે સાથે સ્વયંસેવક તનવીરભાઈ, નયન ભરવાડની જોડે મિત્ર સમાજસેવિકા સપનાબેન ભોજન પીરસવાની સેવા આપવા ઉપસ્થિત રહ્યા.